Hello, good morning. તો આજે આપણે સવાર સવારમાં આવી ગયા છીએ ગાર્ડનમાં અને આજે આપણે શું શું મળે છે ચાલો જોઈએ.
હે કોણ? ગુવાર.
તો અહીંયા આપણી ગુવાર અત્યારે ખરાબ થઈ ગઈ છે ને અહીંયા છે આપણા મસ્ત મસ્ત જામફળ. અહીંયા આપણે ઉતારી લીધું છે એકદમ સરસ પાકેલું પોપૈયું અને પછી આપણે મળી હતી એક બદામ. તો અહીંયા આપણે જો પોપૈયું કેટલું મસ્ત ઉતરી ગયું છે.
બે
પપૈયું, જામફળ ને બદામ.
એ તો તું ખાઈ ગઈ ને
હમ
પાડી માંગી માંગીને તે છાસ માંગી પાડી.
ધૂળ પડી તારી જિંદગીમાં. નો કેમેરા, નો કેમેરા. જો આશાન હજી અત્યારે સૂતી છે. અગિયાર વાગ્યા ને તોય હજી જાગતી નથી. ઉઠ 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 ઉઠ. હે પાંચ મિનિટ આખી રાત મેં તો કે સુખ નથી અને પાંચ મિનિટ મેં થઈ વિંદો. હમ
સોડા પીણી.
સોડા પીણી. અને આ જો એની શું છે, સિંહ, સિંહની બદલી કરીને. વાહ, મસ્ત. તાજાને જો ચાઇનીઝ કોલર વાળું શર્ટ લીધો છે. ચાઇનીઝ કોલર છે ને?
હમ
હમ મસ્ત. આજ તમે બે બે જોડી કપડાં લઈ આવ્યા છે અને એક આ બીજો શર્ટ લીધો છે. તો આજે અત્યારે મસ્ત પોતાની શોપિંગ કરીને આવ્યો છે. ખુશ તો થા, એટલી શોપિંગ કરીને આવ્યો છો તો.
ખુશ તે છું એટલે દેખાડું
હું ખુશ છું.
હું બહુ ખુશ છું.
આ એનો જીન્સ ફંકી.
હમ હજી ખરે ફંકી પ્લેન ઉન ખરે પણ બહુ ઘા બહુ માઇનર હે પણ બહુ ફંકી
ઓકે. હમ હજી એક એનો પેન્ટ છે. તો આ આપણી પાર્થભાઈની શોપિંગ થઈ ગઈ છે. હવે કાલે
હે. કાલે શૂઝ શૂઝ એક પેન્ડિંગ છે.
હમ શક્કરપારા કરતે રહીએ.
Not શકરપારા, it's subscribe.
<laughs> તો ચાલો આપણે હવે થોડીક વાર કરીએ પાર્થભાઈ સાથે વાતું. તમને મળીએ છીએ તમને તો અમે મળીએ છીએ તમને જલ્દી.
આ જોવો ગાઈસ, કપડાં ધોવામાં કોઈને ઉકલતા છે ને ધોવા પડે છે. તો બેન કામ કરવું કાં નથી ઉકલતું?
ઉકલતું નથી, બસ રાડા રાડી કરી ઉકલે.
અને ભાઈ તમારે આખા દિવસમાં એક કામ કરવું એમાંય તમે આવી રીતના કરો કેમ હાલે? એક દોઢસો રૂપિયા ટબ તોડ નાખો મારું. એ દોઢસો રૂપિયા કોણ દેશે ટબ ના આવે?
પેલા મારા હજાર દેવાના છે.
કાંઈ હજાર નહીં, તારે અમારે બે હજાર રૂપિયા દેવાના હે આમાં.
ના ના.
વીડિયો બન રહા હે.
બેન, પંદર દિવસના કપડા ભેગા ના કરતા હોય તો
થઈ ગયા.
મહિનાના.
પછી તમે એવી રીતના કયો કે મને ઉકલતા નથી ને તમે મોઢું બગાડો, ખારા થાવ, એમ કેમ હાલે બેન?
બીજા પર ઈ કામ કરતા એના પર ખોટા ખોટી રાડા રાડી કરો.
એ પાણી મૂકી દેતા, પાણી નવું પાણી ભરી
ઓહો, સાંભળી લો નથી. વસન તેરા તોબા તોબા.
રાણે બઈ બ્યો ટપ તોડી હતી આવી હોય.
એ તૂટે ના મને ચાહીએ.
જો ના કામ નથી ઉકલતું ને એટલે આવી રીતના કરે છે.
બધા
તું આળસ ગરી ડુગલી વાળી કડુચી કરીને એટલે એના સો લુગડા ધોતો હોય કેટલા લુગડા
નાતરા પીઆઈ પાણી નીચે પગે તે.
ખબર ને ગાલિયું ગણી ખાલી ગાલિયું કરાય તો ગાલિયું
Same to you.
ચૂપ ન ચૂપ ન.
તો અહીંયા કાજલ બનાવવાનું શરૂ કરી દીધું છે ચિપ્સ. આપણે સાથે સાથે વિડીયો બનાવીએ છીએ. તો ચાલો બનાવીએ. પરફેક્ટ લોકેશન હે.
આવું છે અહીંયા બધું દાડીમાં ચૂંગી આપણે.
Smile please. Hello guys, અમારી જો અહીંયા રેસીપી શૂટ થતી હતી અને વરસાદ ચાલુ થઈ ગયો જોરદારનો. અહીંયા આપણે છે ને રેસીપી શૂટ કરતા હતા અને ઓચિંતાનો જોરદાર વરસાદ આવ્યો. અમે અત્યારે ચિપ્સનો વિડીયો બનાવીએ છીએ અને વરસાદ જોરદાર ચાલુ થઈ ગયો. કોની કોની સાથે આવું થાય છે જરૂરથી કહેજો. તનું કેવો વરસાદ અને સાથે સાથે પવન જોરદાર નીકળ્યા છે. તો આ વરસાદનો કાંઈ ભરોસો નથી અત્યારે જવાનો. કો થયો કો થયો
આટલો આવ કલર નહીં આવે.
એ છત્રી હતી બેન. કો થયો?
કાજલ અત્યારે ચિપ્સ બનાવતી હતી ને અમે વિડીયો શૂટ કરતા હતા ને એકદમ જોરદાર વરસાદ આવ્યો. તો હવે જો પાછો વરસાદ ખાલી કેટલી મિનિટ આવ્યો છે, બે થી ત્રણ મિનિટ, અને હવે સાવ ઝીણા છાંટા થઈ ગયા છે અને મને લાગે છે પાંચ મિનિટમાં બંધ પણ થઈ જશે. ચડી બને કાજલ બનાવી છે.
ટોપ બનાવી કાજલી.
હમ મજા છે ને?
મજા હતી ઘટના.
એ મોડો ઘણો વરસાદ ચાલુ ને કો.
કાજલ પુત્રી કીધી એમાં કાઢી.
હેલો ગાઈસ, અત્યારે જો મસ્ત મસ્ત દાડીમાં વાવે છે ટમેટીના રોપ. સાંજનો ટાઈમ છે, એકદમ મસ્ત વાતાવરણ છે ને તમારી કમેન્ટ હતી કે સાફ સફાઈ કરો, તો હમણાં નહીં થાય કેમ કે વરસાદ ચાલુ છે, થોડોક બંધ થશે, સુકાશે, પછી આ બધાની સાફ સફાઈ થશે, ત્યાં સુધી નહીં થાય કેમ કે વરસાદ અત્યારે ચાલુ જ રહે છે સતત, એટલા માટે. બાકી તો જો એકદમ મસ્ત વાતાવરણ.
કાજલ કાચડી
ટમેટી કરીક ને ઝાઝબડી નહીં કંઈ કે કે ને ટમેટી ને એ ટાણે લગાવી દઈએ ને તો મસ્ત ટમેટા લગે. તાય પાન તાય વાવીને પોપૈયા. તો અત્યારે અમારે ટમેટી રોપવાનું કામ ચાલુ છે. પછી કાજલ બનાવે છે ચિપ્સ, એનો વિડીયો બનતો તો વરસાદ આવ્યો તો બંધ થઈ ગયું હતું. ફરી પાછું કાજલ અત્યારે ચિપ્સ બનાવી લીધી છે, આપણે જોઈએ. હેલો ગાઈસ, તો અત્યારે કાજલ બનાવે છે ચિપ્સ, દાદીમાં અત્યારે ગાર્ડનમાં વાવે છે ટમેટા, અને અહીંયા કાજલની ચિપ્સ તો બની ગઈ છે ને સાથે સાથે ખાવાનું. અહીંયા જો અમારી ચિપ્સ બની ગઈ છે ને સાથે સાથે ખાવાનું ચાલુ છે.
जहाँ देखो कैमरा लेके पहुंच जाती है।
કેડી
अच्छी।
ચિપ્સ ને થમ્સ અપ ને આ અમારું નાનકડું કેવું સેટઅપ.
जहाँ देखो
વરસાદના હિસાબે બધું બગડે છે.
खाना खाने के टाइम पे याद
આ અમારું જો પાછળનું વ્યૂ મસ્ત. હેલો ગાઈસ, તો અત્યારે બધા સૌ સૌનું કામ કરે છે, એકદમ મસ્ત અને વાતાવરણ પણ જબરજસ્ત છે ને કાજલે બનાવી હતી મસ્ત મસ્ત ચિપ્સ, તો બધાએ ખાધી એન્ડ બધાએ કરી એન્જોય. હું બનાવું છું વિડીયો, કેમ કે આજે આપણે નથી વિડીયો બનાવવા, કાંઈ નથી કરવું, આજે આપણે મસ્ત આરામ કરવો છે.
તો કાલે હતો પાર્થનો બર્થડે અને કાલે આવ્યા હતા મહેમાન, કૃષ્ણાને આવ્યા હતા, એટલે અમે લોકો ક્યાંય બહાર નહોતા ગયા. તો પાર્થનો બર્થડે આપણે મનાવશી પછી, કેમ કે કાલે મહેમાન હતા એટલે ક્યાં ના જવાનું. કૃષ્ણાને એક દિવસ જ આવ્યા હતા, તો એ લોકો એક દિવસ રોકાઈને વયા ગયા, પાછા આવશે. તો ચાલો આવી જ રીતે કંઈક મસ્તી કરતા રહી. તમે લોકો શું કરો છો એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. Bye bye.
અત્યારે આપણે બનાવીએ છીએ ફરાળી ઢોસા. એના માટે આપણે એક વાટકી છે ને સાંબો લઈ લીધો છે અને અડધી વાટકી સાબુદાણા. હવે એ ડૂબે એટલું પાણી નાખી અને એને પાંચ કલાક માટે એકદમ મસ્ત પલાળીને મૂકી દેવાના છે.
પાંચ કલાકમાં
મિક્સી જારમાં લઈ અને પછી આપણે એનું એકદમ સરસ આવી રીતે ફરાળી બેટર બનાવી લેશી અને બેટર એકદમ મસ્ત બની જાય પછી આપણે એમાં એડ કરી દેશી મીઠું. તો આવી ગયું છે આપણું મીઠું અને પછી આપણે એમાં નાખશી થોડોક એક બેકિંગ સોડા. તો આપણે બેકિંગ સોડા નાખી અને એને એકદમ સરસ રીતે કરી લેવાનું છે મિક્સ. તો બેકિંગ સોડા આવી ગયું છે અને હવે આપણે એને એકદમ સરસ કરશી mix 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 mix. તો એકદમ સરસ મિક્સ કરી અને આ બેટર આપણે તૈયાર કરી લેવાનું છે અને આ બેટર એકદમ મસ્ત તૈયાર થઈ જાય પછી આપણે પાછું એને એક કલાક રેસ્ટ આપશી અને આ બેટરને એકદમ મસ્ત કલાક પછી એકદમ મસ્ત બની ગયું છે અને હવે આપણે બનાવીએ એના મસ્ત મસ્ત ફરાળી ઢોસા.
તો આપણું જો બેટર એક
તો અહીંયા પેન ઉપર આપણે થોડુંક એક તેલ લગાડી અને પછી આપણે એને એકદમ સરસ સાફ કરી લેશી. ઉપરથી થોડુંક એક પાણી છાંટી અને એને ફરીથી એકવાર સાફ કરી લેશી, જેનાથી આપણા ઢોસા એકદમ જબરજસ્ત બને અને એકદમ વ્યવસ્થિત બને. તો અહીંયા જો આપણું પેન એકદમ મસ્ત સાફ થઈ ગયું છે અને હવે આપણે એમાં બનાવશી ઢોસા. અને આ ફરાળી ઢોસા એકદમ જબરજસ્ત બને છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ રેસિપી કેવી લાગી. તો આવી ગયું છે આપણું એકદમ મસ્ત બેટર. હવે આપણે એને એકદમ સરસ રીતે પાથરી લેશી અને આપણા એકદમ મસ્ત ફરાળી સાંબા અને સાબુદાણાના ઢોસા થઈ જશે મસ્ત તૈયાર. તો અહીંયા જો આપણો ઢોસો એકદમ સરસ થઈ ગયો છે અને હવે આપણે એને થોડીક વાર ધીમા તાપે પાકવા દેસી. ઉપરથી થોડુંક એક જરૂરત પ્રમાણે આપણે એમાં તેલ એડ કરશી.
તો જો કેટલો મસ્ત
ઢોસો બની ગયો છે અને હવે આપણે પ્લેન પણ ખાઈ શકીએ છીએ અને મસાલાવાળો પણ ખાઈ શકીએ છીએ. તો આપણે સિમ્પલ અત્યારે બટેટાનો મસાલો બનાવ્યો છે યલો કલરનો, જેમાં ખાલી બટેટા, રાઈ, જીરું અને લીલા મરચાંનો વઘાર છે. તો એકદમ મસ્ત પ્લેન આપણો મસાલો છે. તો આ જો આપણો મસાલો આવી ગયો છે. હવે એને એકદમ સરસ રીતે પાથરી અને પછી આપણે એને મસ્ત થોડીક વાર બે મિનિટ માટે પાકવા દેશે. તો તમે જોઈ શકો છો અને આ ફરાળી ઢોસા એકદમ જબરજસ્ત ટેસ્ટમાં લાગતા હોય છે. ઉપરથી હું થોડુંક લાલ મરચું એડ કરીશ, જેનાથી એનો લુક એકદમ જબરજસ્ત આવશે અને થોડુંક આપણે તીખું પણ લાગશે. અને ઘણી બધી કોથમીર, કોથમીરનો ટેસ્ટ આમાં એકદમ મસ્ત જબરજસ્ત આવે છે.
તો તમે જોઈ શકો છો, આપણો એકદમ મસ્ત પરફેક્ટ ફરાળી ઢોસો થઈ ગયો છે રેડી. તો તમે લોકો જરૂરથી આ શ્રાવણ મહિનામાં આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. મને તો બહુ એટલે બહુ પસંદ આવી છે, એટલે હું તમને કહું છું. આપણે ઢોસાને એકદમ મસ્ત ક્રન્ચી ક્રન્ચી બે બાજુ શેકી લેસી. તો આપણો ઢોસો જો એકદમ સરસ અત્યારે રેડી થઈ ગયો છે. હવે આપણે એને લઈ લેસી પ્લેટમાં અને આપણે સાથે બનાવી હતી નારિયેલની ચટણી. તો આવી ગઈ છે આપણી નારિયેલની સિમ્પલ ચટણી, જે એકદમ ફરાળી હોય છે. એમાં ખાલી નારિયેલ આપણે એડ કર્યું હતું અને થોડુંક મીઠું અને રાઈનો વઘાર, ઉપરથી થોડુંક એક લાલ મરચું. તો આ છે આપણી સિમ્પલ નારિયેલની ચટણી. ગાર્નિશ કરશે કોથમીરથી. આ થઈ ગઈ છે આપણી ઢોસાની પ્લેટ એકદમ મસ્ત તૈયાર. સાથે થોડીક મેં રાખી છે ચટણી.
આ છે આપણો એકદમ મસ્ત ફરાળી મસાલા ઢોસા.
હેલો ગાઈઝ, તો આ જો કેટલું મસ્ત નાનું નાનું તરબૂચ લાગ્યું છે અહીંયા. અત્યારે તરબૂચના વેલા થયા છે અને એમાં એકદમ સરસ નાના નાના તરબૂચ લાગ્યા છે. હવે રીએ ના રીએ ખબર નથી, બટ અત્યારે એકદમ મસ્ત લાગ્યા છે. પછી આપણે અહીંયા લઈ લીધા હતા આપણા ચાંદીના દાગીના. જો એ બારે પડ્યા હતા તો કેવા કાળા થઈ ગયા છે. હવે આપણે એને કરશે થોડાક સાફ. તો એને સાફ કરવા એકદમ સહેલા છે. તો આપણે અત્યારે આપણા બધા દાગીના લઈ લીધા છે ને એમાં આપણે મીઠું અને બેકિંગ સોડા બંને એકદમ રીતે આમ છાંટી અને પછી આપણે એને બે મિનિટ માટે મૂકી દેસી અને પછી એને આપણે પાણી કે કોઈ વસ્તુ લીધા વગર હાથેથી જ આપણે એને આવી રીતે કોરે કોરા ઘસી લેવાના છે.
લગે, બહુ જ લગે.
તો આવી રીતે કરવાથી આપણા ચાંદીના દાગીના એકદમ ઝટપટ સાફ થઈ જાય છે અને વધારે ટાઈમ પણ નથી લાગતો. તો તમે જોઈ શકો છો અત્યારે જો કેટલા સરસ સાફ થવા માંડ્યા છે. અને પછી આપણે એને સાબુ અને સાદા પાણીથી ધોઈએ એટલે એકદમ સરસ આપણા ચાંદીના દાગીના નવા થઈ જાય છે. તો અત્યારે માયા એ જ કરે છે. તો તમે જોઈ શકો છો અત્યારે માયા એકદમ મસ્ત ચાંદીના દાગીનાને ચમકાવી દીધા છે. કેમ કે આ મારી ભૂલ હતી, મેં એને બારે મૂકી દીધા હતા અને એટલે થોડાક એક થઈ ગયા હતા.
તો કોઈ ઘર ના થઈ
તમે જોઈ જ શકો છો અત્યારે. તો જ્યારે પણ ચાંદીનું કોઈ પણ દાગીનું હોય તો એને પેક કરીને રાખવું બહુ એટલે બહુ જરૂરી છે. તો માયાએ મને અહીંયા મીઠું અને બેકિંગ સોડા બંનેને મિક્સ કરી અને એકદમ સરસ સાફ કરી દીધા છે. અને હવે તમે જુઓ એનો લુક કેવો આવે છે.
હમ હાથ બહુ ના લઈ.
તો આપણી ચાંદી એકદમ મસ્ત ચમકી ગઈ છે. તો ચાંદીના દાગીના આપણે આવી રીતે સાફ કરી શકીએ.
બરા.
તમને આ કેવું લાગ્યું એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો.
હમ. હમ.
અને આ છે અમારા ટ્રેડિશનલ દાગીના. તો આ બધા છે આપણા એકદમ જૂનવાણી અને ટ્રેડિશનલ દાગીના. એ પણ તમને કેવા લાગ્યા એ મને કમેન્ટમાં કહેજો.
આજનો વ્લોગ હું અહીંયા જ કરું છું એન્ડ આપણે મળીએ છીએ જલ્દી એક નવા વિડીયો સાથે. તમને અમારા વિડીયો કેવા લાગે છે એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો અને હા, લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો આપણે મળીએ છીએ જલ્દી એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.